નમસ્કાર ગુજરાત, આજે 18 ઓગસ્ટ અને વાર થયો છે સોમવાર. સોમવારના રોજ ગુજરાત રાજ્યમાં વરસાદની જે સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે ખાસ કરીને કહ્યું છે કે હવે ગુજરાત તરફ 1, 2, 3 નહીં પરંતુ ચાર ચાર સિસ્ટમો છે એ અસર પહોંચાડશે અને આ ચારે ચાર સિસ્ટમ લો પ્રેશરની સિસ્ટમ હશે, એટલે કે ગુજરાત રાજ્ય તરફ આ સિસ્ટમ જલ્દીથી આવશે અને ઓગસ્ટ મહિનો પૂરો થવા આવે એ પહેલાં વરસાદનું જોર વધતું જોવા મળશે. આ સાથે અત્યાર સુધીમાં ગુજરાતમાં જે 65% જેટલો વરસાદ પડ્યો છે એમાંથી સૌથી વધારે વરસાદ છે એ ઉત્તર ગુજરાતમાં પડ્યો, પરંતુ અત્યારે કચ્છ લાગુના વિસ્તારની અંદર એક વરસાદનું જોરદાર સિસ્ટમ છે જોવા મળી રહી છે, કારણ કે કચ્છના દરેક જિલ્લાઓની અંદર અત્યારે વરસાદનું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર કચ્છના જિલ્લાઓની અંદર અત્યારે લખપત હોય, ખાવડ હોય, નલિયા હોય કે પછી ગાંધીધામ હોય, આ તમામ વિસ્તારની અંદર અત્યારે વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. આ સાથે કચ્છ લાગુના વિસ્તારની સાથે સુરત અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ વરસાદનું સ્વરૂપ છે એ વધારે પડતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો, દક્ષિણ ગુજરાતની જે આપણે અગાઉ પણ માહિતી મેળવી હતી, દક્ષિણ ગુજરાતમાં છે એ વરસાદનું જોર અતિ ભયંકર છે એ સાબિત થતું જોવા મળી રહ્યું છે. હવે લાઈવ સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે તો આપણે માહિતી મેળવી, પરંતુ વિવિધ મોડલોના ભાગરૂપે જોવા જઈએ તો અરબ સાગરની અંદર અત્યારે છે એક સિસ્ટમ સક્રિય થઈ અને આગળ વધી રહી છે. આ સાથે વિશાખાપટ્ટનમ અને બંગાળની ખાડીની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ છે એ આગળ વધી રહી છે, જેના કારણે આ મઘા નક્ષત્રની અંદર વરસાદનું જોર અતિ ભયંકર રહેવાની છે એ માહિતી મળી રહી છે. કારણ કે મઘા નક્ષત્રમાં રાપર, ખાવડ, ગાંધીધામ, ભાડલી, લખપત અને નલિયા કચ્છના દરેક જિલ્લાઓની અંદર છે, દરેક વિસ્તારોની અંદર વરસાદ ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે કચ્છ લાગુના વિસ્તારથી લઈ અને દ્વારકા સુધીના વિસ્તારો હોય, પશ્ચિમી ગુજરાતના વિસ્તાર એટલે કે પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારો આપણે કહીએ છીએ, દ્વારકા, સલાયા, જામનગર, જુનાગઢ, ભાણવડ અને પોરબંદર, તો આ વિસ્તારની અંદર, આ જિલ્લાઓની અંદર પણ વરસાદ છે એ ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. હવે પછી મિત્રો, વરસાદની જે સ્થિતિ છે ખૂબ મજબૂત થઈ છે. અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમનો એરિયા મજબૂત થતો જોવા મળી રહ્યો છે. એનો વાદળોનો ઘેરાવો છે સતત મધ્ય ભારત તરફ આગળ વધી રહ્યો છે. ભુવનેશ્વરમ, વિશાખાપટ્ટનમ, નાગપુર, હૈદરાબાદ, આંધ્રપ્રદેશ તેમજ ભારતના પૂર્વ ભાગના વિસ્તારોની અંદર પણ વરસાદી જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને પણ આ વરસાદની સિસ્ટમ અસર પહોંચાડશે. અહીંયા તમને દર્શાવી દે, એક એક જિલ્લાનું નામ તમને દર્શાવવાનું છે, તો ખાસ કરીને આજનો વિડીયો છેલ્લે સુધી જોજો અને જે પણ મિત્રો અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી કે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે મોરબી છે, જામનગર, સલાયા, ભાણવડ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, સુરેન્દ્રનગર, ધોળકા, ભાવનગર દરેક જિલ્લાઓની અંદર અત્યારે વરસાદની સિસ્ટમ છે એ મજબૂત બની છે, જેના કારણે દરેક જિલ્લાઓની અંદર હવે વરસાદ છે એ ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે.
આ જ રીતના અત્યારે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, રાજપીપળા, અમોડ, વડોદરા, બોડેલી તેમજ નવપુરા છે, વ્યારા છે અને સુરત છે, આ તમામ વિસ્તારની અંદર વરસાદ છે એ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. આ 1થી 2 દિવસની આગાહી છે મિત્રો. ત્યાર પછી વરસાદનું જોર ભયંકર સાબિત થશે, વરસાદ વધશે, કારણ કે હજી તો ગુજરાત રાજ્યમાં 21 ઓગસ્ટ સુધી છે એ વરસાદ પડતો જોવા મળવાનો છે. તમારા જિલ્લાની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે કે શું એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમે જણાવી દેજો. અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે 18 અને 19 ઓગસ્ટના રોજ ગુજરાતના દરેક જિલ્લામાં, જેમાં કચ્છ લાગુના વિસ્તારથી લઈ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્રના મધ્ય પૂર્વના ભાગથી લઈ અને મધ્ય ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે વરસાદનું છે એ જોર અતિ ભયંકર જોવા મળી રહ્યું છે. સાથે મિત્રો, બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડાની સિસ્ટમ છે એ બની છે, પરંતુ આ વાવાઝોડાની સિસ્ટમ હવે ખરેખર ગુજરાતને અસર પહોંચાડશે કે કેમ એ આવનારા દિવસોની અંદર ખબર પડશે. એ પહેલાં ગુજરાત ઉપર અત્યારે એકસાથે 5-5 સિસ્ટમો જોવા મળવાની છે. એક સિસ્ટમ મિત્રો અરબ સાગર, પછી સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઉત્તર ભાગના વિસ્તારો, એટલે કે ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં આ સિસ્ટમો જોવા મળવાની છે. આ પ્રકારની અત્યારે એક આગાહી અને માહિતી મળી રહી છે. હવે પછીની આગાહી જોઈએ. ગુજરાત રાજ્ય ઉપર હવામાન વિભાગ દ્વારા એટલે કે આઈએમડી, ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા મેપ જાહેર કરવામાં આવ્યો છે. આ મેપમાં તમે જોઈ શકો છો કે કચ્છ લાગુના વિસ્તાર હોય કે પછી જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને છોટાઉદેપુર, આ બે જ વિસ્તારની અંદર વરસાદ ઓછો પડશે. બાકી જોવા જઈએ તો ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદનું જોર અતિ ભયંકર છે જોવા મળવાનું છે. ખાસ કરીને રાજકોટ અને જૂનાગઢના જિલ્લાઓની અંદર તો વરસાદ છે એ 3-3 ઇંચ કરતાં પણ વધારે પડશે. 3 ઇંચથી લઈ અને 5 ઇંચ સુધીના વરસાદ પડવાની લઈને આગાહી કરવામાં આવી રહી છે. બનાસકાંઠા, મોરબી, અમરેલી અને નર્મદાના વિસ્તારની અંદર પણ વરસાદનું જોર અતિ ભયંકર છે જોવા મળવાનું છે. છોટાઉદેપુર અને પોરબંદરમાં વરસાદ ઓછો છે, પરંતુ એ સાથે દક્ષિણ ગુજરાતના દરેક જિલ્લાઓ, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, પૂર્વ ગુજરાતના જે દરેક જિલ્લાઓ છે, દરેક જિલ્લાઓની અંદર વરસાદનું જોર અતિ ભયંકર છે જોવા મળી રહ્યું છે. આ જ પ્રકારે હવે પછી વરસાદની સ્થિતિ છે એ મજબૂત થશે અને ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળવાનો છે. હવે મિત્રો, બંગાળની ખાડી ઉપર બનેલું લો પ્રેશર તથા અરબ સાગરમાં સર્જાયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધતા ગુજરાત સહિત અનેક રાજ્યના વાતાવરણમાં પલટો લાવશે અને ભારત સાથે દેશના ઘણા બધા રાજ્યોની અંદર, વિસ્તારોની અંદર વરસાદનું જોર છે એ વધારે જોવા મળી રહ્યું છે. ભારે વરસાદની વરસી રહ્યો છે. ગુજરાતમાં આ બંને સિસ્ટમની અસર ગઈકાલે છે એ થઈ હતી, એટલે કે 17 ઓગસ્ટના રોજ થઈ હતી. આજે 18 ઓગસ્ટથી ફરી વખત અનેક વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ થઈ ગયો છે. વહેલી સવારથી ગુજરાતના લગભગ તો દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવતો શરૂ થઈ ગયો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે કેટલાય વિસ્તારો છે એમાં સારો વરસાદ થયો છે. એ સિવાય પણ અનેક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ વરસી રહ્યો છે.
વરસાદી માહોલને કારણે સૌરાષ્ટ્રના તહેવારો દરમિયાન યોજાતા લોકમેળાઓ આયોજનો પણ અસર પહોંચી છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદથી નુકસાન પણ થયું છે. આ સાથે મિત્રો, 16 ઓગસ્ટથી છે એ ગુજરાતમાં વરસાદી રાઉન્ડ શરૂ થઈ ગયો છે. 18, 19 ને 20, આમ 20 તારીખ સુધી હજુ પણ વરસાદનું જોર છે અતિ ભયંકર છે એ જોવા મળવાનું છે. તો આ પ્રકારે ગુજરાત રાજ્યમાં વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત થઈ અને આગળ વધતો જોવા મળી રહ્યો છે અને આ વરસાદી સિસ્ટમ હવે પછી ગુજરાતના લગભગ દરેક જિલ્લાઓને અસર પહોંચાડશે અને ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ પણ પડશે. તો ધોધમાર વરસાદ પડવાને લઈને અત્યારે આગાહીઓ કરી દેવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ તો ત્યાં સુધી કીધું છે કે ગુજરાત રાજ્યમાં હજી તો વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થયો છે, પરંતુ ચોથો અને પાંચમો રાઉન્ડ હજી ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના સુધી ચાલવાનો છે. અને મઘા નક્ષત્રની અંદર જે દેડકાઓની વસ્તી છે વધતી જોવા મળી રહી છે અને એના ભાગરૂપે વીજળીના કડાકા ભડાકા પણ સંભળાશે. અમરેલીના સાવરકુંડલામાં બપોર પછી વરસાદ શરૂ થશે. સાથે વાડી વિસ્તારોના વિસ્તારો હોય કે સુરેન્દ્રનગર ગામડાના વિસ્તારો હોય, લીંબડીના વિસ્તારો હોય, દરેક વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમ છે એ જોવા મળી રહી છે. આ સાથે મિત્રો, આગામી 15 દિવસ પણ છે એ વરસાદ પાક માટે સોના સમાન છે, પરંતુ 29થી 31 ઓગસ્ટ સુધી પડનારો જે વરસાદ હશે એ ખેતી માટે સારો નથી ગણવામાં આવી રહ્યો. આ દિવસો દરમિયાન પડનારો વરસાદ છે એ પાકને નુકસાન કરી શકે છે. આથી ખેડૂતોએ આ સમયગાળા દરમિયાન ખાસ સાવચેત રાખવાની જરૂર આપી છે. એટલે મિત્રો, હજુ તો 28 ઓગસ્ટ સુધી જો વરસાદ પડે તો એ સારો વરસાદ ગણવામાં આવ્યો છે. ત્યાર પછી એટલે કે 28થી લઈને 31 ઓગસ્ટ સુધી છે વરસાદનું જે જોર ઘટે અથવા તો વરસાદ પડે તો એ નુકસાનકારક છે એ જોવા મળી રહ્યું છે. ખાસ આ બાબતનું ધ્યાન દરેક ખેડૂત મિત્રોએ રાખવાની જરૂર છે. હવે મિત્રો, 17 અને 18 ઓગસ્ટે નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે આપવામાં આવ્યું છે. આ સાથે મિત્રો, આઈએમડી ડિપાર્ટમેન્ટે એક નવું સેટેલાઇટ પિક્ચર છે જાહેર કર્યું છે. તેમાં દર્શાવવામાં આવી રહ્યું છે કે વરસાદ અત્યારે છે એ કઈ દિશા તરફ આગળ વધી રહ્યો છે. તો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે વરસાદનું જોર એક તો અરબ સાગરની અંદર જોવા મળી રહ્યું છે, બીજું છે એ બંગાળની ખાડીની અંદર જોવા મળી રહ્યું છે. અરબ સાગરની અંદર જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ દક્ષિણ ભારત તરફથી આવ્યો છે, એટલે કે મદુરાઈ, બેંગલુરુ તેમજ કોકણ છે, આ સાથે મંગલુરુ છે, બેંગલુરુ છે, ચેન્નઈ છે, એ વિસ્તાર તરફથી આગળ આવતું જોવા મળી રહ્યું છે. આ જે વરસાદી સિસ્ટમનો ટ્રપ છે એ મજબૂત થઈ અને અરબ સાગરમાં પ્રસાર થયો. અરબ સાગરવાળો જે ટ્રપ છે એ હવે ગુજરાત તરફ આગળ ગતિ કરશે અને આમ જોવા જઈએ તો ઓલ ઓવર ભારત દેશની અંદર દરેક રાજ્યની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. 2થી 3 દિવસ માટેની આ પ્રકારની આગાહી હતી અને બંગાળની ખાડીની અંદર પણ વિશાખાપટ્ટનમ તેમજ વિજયવાડા છે, કુર્નૂલ છે, ચેન્નઈ છે, તેમજ થાનજોરવર છે, આ તમામ વિસ્તારની અંદર અત્યારે વરસાદની સિસ્ટમ છે ભૂકા બોલાવતી જોવા મળી રહી છે. જબલપુર, ભોપાલ, ઇન્દોર તેમજ ઝાંસી, કોટા, ઉદયપુર, રાજસ્થાનના લાગુ વિસ્તારો હોય કે પછી ગુજરાતના ઉત્તર ગુજરાતના વિસ્તારો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, સાગરના જે વિસ્તારો છે, અરબસાગર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આવતી જે સિસ્ટમો છે એ સિસ્ટમો અસર પહોંચાડતી જોવા મળી રહી છે. તો આ પ્રકારે અત્યારે નવી આગાહી અને નવી લેટેસ્ટ માહિતી અત્યારે મળી રહી છે. સાથે સાથે ગુજરાત રાજ્યનો પણ મેપ તમે જોઈ લ્યો તો ગુજરાતમાં અત્યારે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દમણ, દાદરાનગર હવેલી, વલસાડ, નવસારી તેમજ ભરૂચના લાગુ વિસ્તારો હોય, સુરત લાગુના વિસ્તારો, વડોદરા, આણંદ, ભાવનગર, મહુવા, દીવ, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, પોરબંદર, જામનગર, રાજકોટના વિસ્તારોની અંદર વરસાદનું જોર અતિ ભારે જોવા મળવાનું છે. કચ્છ લાગુના વિસ્તારમાં પણ વરસાદનું જોર છે એ ભારેથી અતિ ભારે જોવા મળવાનું છે. આ પ્રકારની આગાહી આપણે આવનારા સમયની અંદર ફરી વખત જોઈશું. ત્યાં સુધી તમે મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલના બીજા અન્ય વિડીયો.